આજે તો સવારમાં ઉઠી થેલો ટાંગી લીધો. કબૂતર ચણતા હતા ને આપણે નીકળી ગયા ભણવા.
A few moments later.
12:15 વાગ્યા અને આપણે જંગ જીતીને નીકળી ગયા. રજા મળી એટલે આપણે સીધા મામા ભેગા ગાડીમાં બેસીને જમવા નીકળી ગયા. મામા ફ્રેન્ડને અહીંયા જમવાનું હતું એટલે આપણે સીધા ત્યાં જમવા પહોંચી ગયા. ઘડીકમાં જમીને આપણે સીધા ઘરે પહોંચી ગયા. જેમ તેમ કપડાં બદલીને આપણે ખુલ્લા વાતાવરણમાં નારળિયુંમાં ખાટલો લઈને આપણે લેસન કરવા બેસી ગયા. આ આપણું લેસન છે 15 વાર લખવાનું. એ લખાઈ જાય પછી બારખડીનો વારો. મસ્ત વાતાવરણમાં બેઠા બેઠા આપણે થોડીક વારમાં બધું લેસન પૂરું કરી નાખ્યું. લેસન કરીને આપણે આપણી દુકાન હકલી લીધી. પછી આપણે ફ્રી હતા એટલે મમ્મીની થોડીક હેલ્પ કરવા માટે આપણે પણ કામ કરવા લાગી ગયા. આપણું કામ હે સાવરણો કાઢવાનું. હું ઘડીક સરિયું કાઢી લઉં ત્યાં તમે વિડીયોને લાઈક કરી દો, બે ત્રણ જણાને શેર કરી દો અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.